નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે ભારત સરકાર દ્વારા સરકારી ઇન્ટર્નશીપની જાહેરાત કરવામાં આવી છે, જેમાં તમારે કોઈ પણ ફી નહીં આપવાની રહે, કોઈ પણ એક્ઝામ નહીં આપવાની રહે અને તમને આ ઇન્ટર્નશીપમાં તમને જગ્યા મળશે. ટોટલ જગ્યાઓની વાત કરીએ તો 770 જગ્યાઓ પર ભરતી થવાની છે. ઉંમરની વાત કરીએ તો અહીં તમારા 18 વર્ષ છે તે પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મિત્રો, આ વર્ક બેઝિસ લર્નિંગ છે, એટલે કે વર્ક WBL દ્વારા આ ઇન્ટર્નશીપ છે તે બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે આ ઇન્ટર્નશીપ છે તેમાં તમારી શું લાયકાત જોશે, કઈ તારીખથી તમે એપ્લાય કરી શકો છો અને ક્યાર સુધી તમે એપ્લાય કરી શકો છો, તે બધી ડિટેલ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું આ ઇન્ટર્નશીપ છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે આ ઇન્ટર્નશીપ છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે WBL internship 2025. Total vacancy છે 770. પેમેન્ટની વાત કરીએ તો તમને 10,000 પર મંથ સ્ટાઇપેન્ડ મળવાપાત્ર રહેશે. એપ્લાય મોડની વાત કરીએ તો તમારે એપ્લાય ઓનલાઈન કરવાનો રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈ પણ જાતની ફી તમારે ભરવાની રહેતી નથી. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ મિત્રો, સ્ટાઇપેન્ડની આપણે વાત કરી લીધી છે કે 10,000 પર મંથ તમને સ્ટાઇપેન્ડ મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમારે મિનિમમ છે તે 18 વર્ષ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ એજ અહીં આપવામાં આવેલી નથી. ત્યારબાદ એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો બીઈ, બીટેક, એમસીએ, એમએસસી આટલી લાયકાત ધરાવતા ઉમેદવાર આ ભરતી માટે, એપ્રેન્ટિસ માટે એપ્લાય કરી શકે છે. હવે તેના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. હવે વાત કરીએ કે તમે આ એપ્રેન્ટિસ માટે કઈ રીતે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે. તેના પર ક્લિક કરશો એટલે તમે આ WBLની જે વેબસાઇટ છે તેના પર પહોંચી જશો. ત્યાં તમારે એપ્લાય કરવાનું રહેશે. કઈ રીતે એપ્લાય કરવું તે તમને હું આગળ વિડીયોમાં પ્રેક્ટિકલ રીતે બતાવવાનો છું, તો વિડીયો તમે પૂર્ણપૂર્ણ જોજો. ત્યારબાદ અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online 1 December 2024 તમે એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો 30 ડિસેમ્બર 2024 સુધી તમે એપ્લાય કરી શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી છે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, હવે આપણે જઈશું આ એપ્રેન્ટિસશીપની જે વેબસાઇટ છે તેના પર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છે આ ઇન્ટર્નશીપ છે WBLની તેની વેબસાઇટ ઉપર. અહીં તમને જોવા મળશે, અહીં તમને આ વેકેન્સી છે તે જોવા મળશે. તમે આ હૈદરાબાદની કંપનીમાં જો એપ્રેન્ટિસ શિપ કરવા માંગતા હોય તો તમે અહીંથી એપ્લાય કરી શકો છો. ત્યારબાદ અહીં ઘણા બધા ઓપ્શન છે, તેમાં પણ તમને અહીં જોવા મળી જશે અથવા તો તમને જે પણ લાગુ પડતી હોય તેમ તમે અહીં સર્ચ પણ કરી શકો છો. અહીં બધી ઘણી બધી કંપનીઓ આપેલી છે. તેની નીચે અહીં સેન્ટર આપેલા છે, સ્ટેટ આપેલું છે. સ્ટેટમાં તમે અહીં આપણું ગુજરાત પણ સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ સર્ચ કરશો એટલે ગુજરાતમાં જે પણ વેકેન્સી લાગુ પડતી હોય તે અહીં બધી આપી દેવામાં આવશે. ત્યારબાદ તમારે તેમાં એપ્લાય નાવમાં બટન ઉપર ક્લિક કરવાનું છે અને તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. અહીં તમને ટોટલ વેકેન્સીની ડિટેલ છે તે તમને જોવા મળશે કે ક્યાર સુધી તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.